નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India Gujarat ગૌરવ. માનસર ગામે જેટકોના અધિકારીઓ દ્વારા ખેડૂતોને વળતર આપવાની માંગ સ્વીકારતા ખેડૂતોનું આંદોલન સમેટાયું છે. હળવદના માનસર ગામ નજીક આવેલ 400 કેવી પાવર હાઉસમાં કોન્ટ્રાક્ટર દ્વારા 25 દિવસ પહેલા પ્રતિબંધિત 2,4-D દવા ઘાસ બાળવા માટે છાંટવામાં આવી હતી. દવા હવામાં ફેલાઈ બાજુમાં આવેલ ખેડૂતો આશરે 250 વીઘાના કપાસને રિએક્શન આવી ગયેલ છે. કપાસની વૃદ્ધિ અટકી ગઈ છે અને ફળ ખરી ગયેલ અને દાડમના ફળ કરી ગયેલ છે, જેથી ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ ખેતીવાડી શાખા પાસે સર્વે કરાવ્યું હતું અને હળવદ મામલતદાર, મોરબી કલેક્ટર અને ખેતીવાડી શાખામાં ખેડૂતોને નુકસાનીનું વળતર આપવા માંગણી કરવામાં આવી છે, જેનું નિરાકરણ ન આવતા ગઈકાલે માનસર ગામના ખેડૂતો જેટકોના સબસ્ટેશનના દરવાજે ઉપવાસ આંદોલન પર ઉતર્યા હતા. જેમાં આજરોજ જેટકોના અધિકારીઓ દ્વારા ખેડૂતોને 30 દિવસમાં ખેતીવાડી શાખાના સર્વે મુજબ વળતર આપવાની લેખિતમાં બાહેંધરી આપતા ખેડૂતોનું આંદોલનનો સુખદ અંત આવ્યો છે.
નુકસાન થયું દેખાય છે. હવે એના માટે જે ડિપાર્ટમેન્ટલ કાર્યવાહી છે, જે અમારા કર્મચારી જે ભૂલ કરી હોય એની ડિપાર્ટમેન્ટલ કાર્યવાહી કરશું. ખેતીવાડી વિભાગને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે જો દવા આપણે જે નિંદામણી દવા છંટકાવ જે જો થયું હોય એમના રિપોર્ટના આધારે જે આપણે રેવન્યુ વિભાગ છે એની કાર્યવાહી જે મુજબ થતી હોય એના એપ્રુવલ લઈને અને અમારી જે વડી કચેરીની અંદર સક્ષમ અધિકારીઓની એપ્રુવલ લઈને અને એની અંદર વળતરની માગણી પૂર્ણ કરશે.